જય માતાજી, જય મહાદેવ. વાગી ગયા છે સવારના 7:30 અને ભવ્યભાઈ સ્કૂલે જાય છે, એટલે ઘરમાં શાંતિ 12 વાગ્યા સુધી. એ બા માં તો સ્કૂલે રોકાઈ જતી હોય તો ત્યાં
નોકરી નથી આપતા, નકર તું રોકાઈ જા.
અને નોકરી કરવી હવે ઘરમાં ટાઈમે ઉઠતી નથી. પલ્લુ તૈયાર થવા માંડ્યો છે સ્કૂલે જવા.
હાલો.
એ આવજો હો.
મોઢું બતાવી તમને પપ્પાને કેવું છે.
12:30 સુધી બતાતા નહીં હો. જો હવે ત્યાં કામ કરતી કરતી મોબાઈલ મૂકતી નથી. જો હજી આ તું કપડાં વોશિંગ મશીનમાં ધોશો કે મોબાઈલ ઘુમાડી દો?
આ તમારી બેન.
હા, નામ તો મારી બેનું નું જ આવે.
હા, તે આવે તો હોય.
કાલની તું સાફ કરે છો રસોડું, હજી તારું રસોડું સાફ નથી થયું. કાલની સાફ કરે છે, કાલના બ્લોકમાં સાફ કરી દીધો.
પા ખુશલી બે ત્રણ વાર મને ફોન કર્યા.
ખુશ લઈને આનું કહો રસોડું રસોડું તો બે દી સાફ કરે છો.
રસોડું નહીં, ફ્રીજ સાફ, રસોડું કાલે કે રસોડું પતી ગયું.
અચ્છા એવું છે. આ ફ્રીજ છે, ફ્રીજમાં આટલો સામાન હોય?
હા, તો શું છે? હા.
બોલો, ફ્રીજમાં આટલો સામાન હોય. હજી લપકીરા જેવું નથી, પોચા પર આપણે ઘરની બહાર નીકળી જાય ને ખોટી આપણે કામ ચીંધી દે. ચાલો, હા તો હું જાઉં છું આરાધ્યા. જય માતાજી, જય માતાજી. ઓની રીત છે કે જાજુ ખવાઈ ગયો, હવે જેમ કરે છો. આ પોપટલાલ ને જોઈને આવા લક્ષણ આવ્યા પપ્પા. જો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ભવ્ય, તો શું કરે છો? હજી એક લાઈન લખી નથી, ટીવીમાં જોઈને બેઠો આરાધ્યા.
મમ્મી, એક લાઈન તો લખાઈ ગઈ હો. જોવું હોય તો જોવાય આપી.
આ બાજુ આજે તારક મહેતા શરૂ અને ક્યારનો ટીવીમાં મોઢું રાખીને બેઠો. મેં આખો વિડીયો ઉતાર્યો.
હું આવું જ છું હમણાં, બટા.
આરાધ્ય એવું કહ્યું હતું કે હમણાં હું આવીને ભવ્ય લેસન કેમ ન કરે વારો પાડો. હવે જો આરાધ્ય જ લેસન કરવા માંડી.
જો આમાં જોઈ હરખું, આમાં દાખલા ગણી પછી પાછું નોટમાં ઉતારવાનું, બરાબર?
અડધું તે કરી નાખ્યું ડોહું.
હા.
એ નો ખબર પડે તો કરી દેવું પડે ને.
આની ઉપર.
ઈ થોડું લખવાનું હોય.
આ તો ટીચરને ખબર કેમ પડે ભલે તમે હેના દાખલા કર્યા છે એમ?
હું તો લખી દઉં દાખલા નંબર 14.
અરે હાલો ને, તમારા આવતા હોય તો.
હાલો, જો હોઈ ગયો અડધે તે કીધું નાટક ચાલુ થઈ ગયા બધા.
મને કંટાળો આવે છે ભવ્ય.
લેસન કરે ને તોય જેઠો, ખાવા બેસે તોય જેઠો, હુવે તોય જેઠો. ત્યાં કઈ કહેવાનું છે ભવ્યને?
ભવ્યને મારવાનો છે, મારે કહેવાનું કાંઈ નથી.
એવું બધા કહે છે, વારસ કોણ? નાનો થઈ ગયો જો હાવ. ટમાટર બડે મજેદાર જોવે છે.
હજી આવ્યો જો.
આરાધ્યા, ભવ્ય, કેટલા વાગ્યા?
અમને શું ખબર, વાગ્યા એટલે દવાખાને.
હાલા બાર.
હાલા 12 થયા. સાંભળ્યું તો
અમે જોઈ છી જેઠાલાલનું કાર્ટૂન.
જેઠાલાલનું કાર્ટૂન નહીં, હું કહેવા માંગુ તમને ટપો પડે છે બેયને? 12:30 થયા.
હવાર હવાર હોય છે. સ્કૂલે.
જો વાગ્યું ને અડધે એસીમાં અવાજ આવ્યો ને બીપ, આ ઘડીએ પડીએ વાગે છે બંધ એસીમાં તે.
શું વાગે છે અભી?
ભવ્ય તે સાંભળ્યો અવાજ?
હું
તું કરતું વાગે.
આનું મોઢામાંથી વાગે છે ભવ્યના.
ભવ્ય સમજાય ને ભાઈ, હું ક્યારનો લપ કરું છું અને હવે આ તો સમજાવવા વિડીયોમાં એવું તું કરતું વિડીયોમાં અવાજ આવ્યો છે.
હે.
હા, આપણે ટોપિક એ હાલતો હતો, 12:30 ત્યાં હોઈ જાવ, હવે ઉઠતી ના નથી બે.
રોહિત શર્મા દીકરો. અય, સવારમાં ઉઠી જ જાય છે હો. તમે 6 વાગે, 6:15 જાવશો એટલે હું તરત ઊભી થઈ જાઉં છું 6:15.
<laughs> બે દી પહેલા હુતી હતી, હું ઘરે આવ્યો ત્યાં સુધી.
હા કરતો. હા, ઈ તો કોક દી એવું થાય. અને હું ને ભવ્ય 7 વાગે ને ત્યાં બે નાઈ આવીએ છીએ, મા દીકરો બે.
એ નહીં જીતવા દે આપને તો આપ
તો નો જીતવા દે ને હાસુ હોય તી. તમે 7 વાગે આવતી, ભવ્ય ક્યાં હોય?
ઉવા.
હા, પણ બેડમાં ઈ નાઈને હૂતો હોય છે ને હુવામાં એટલે.
આપણે બે દી પહેલા નહોતી જાય ખબર? બે દી પહેલા હોતી રહેતી, બે દી પહેલા હોતી રહેતી ખબર ને?
અને હું નાઈ આવી હોય. આ તો ભવ્ય નડાઈ દીધો તો.
ઓકે ભાઈ, આ નહીં માનવા દે તો આપણે હોઈ જાય, હાર માની લઈ. અને આજના બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.